ભાઈ, આમાંથી કોઈ રુદ્રાક્ષ ડુપ્લિકેટ નીકળ્યો તો
પચાસ લાખ રૂપિયા ઇનામ મળશે ગેરંટી સાથે બી.
ભાઈ પાંચસો રૂપિયાના રુદ્રાક્ષ ની અંદર આ લોકો તો પચાસ લાખ રૂપિયા આપી દેવાના. સાચી વાત છે ને ભાઈ?
બિલકુલ સાચી વાત છે, સો ટકા સાચી વાત છે.
પાકું એડ્રેસ કહી દો, કઈ જગ્યાએ આવવાનું એ કહી દો.
પાકું એડ્રેસ આપણું સમર્થેશ્વર મહાદેવ મંદિરની પાછળ ગેલેક્સી લાઇન, નેશનલ હેન્ડલૂમની પાસે, લો ગાર્ડન પાસે,
આપણે દુકાનનું નામ શું છે ભાઈ?
શ્રી દુર્ગા પૂજા ભંડાર.
એમાં બધા ઓરિજિનલ રુદ્રાક્ષ મળશે.
સો એ સો ટકા
આપણે પાસે અત્યારે સ્ફોટિક શિવલિંગ છે, એ બધું આપણી પાસે રાખો કે નથી રાખતા?
બધું જ અવેલેબલ છે અત્યારે. તમારે સ્ફટિકની જે પણ આઈટમ જોતી હોય હાજર સ્ટોકમાં અત્યારે ને અત્યારે મળી જશે.
અને બીજું કે ભાઈ તમે અહીંયા આવી રહ્યા છો, કોઈ દુકાનમાં કોઈ વસ્તુ લે કે ના લે તો તમે શું આપવાના એ પેલા કહો.
અમે રુદ્રાક્ષનું એક ફળ તદ્દન મફત આપવાના છીએ, કોઈ પણ વ્યક્તિ કોઈ પણ વસ્તુ ખરીદે અથવા ના ખરીદે.
અહીંયા એક જણાને કે ભાઈ બધાને જેટલા આવે ને બધાને પણ?
એક જણને એક, એવા જેટલા આવે એટલાને
તો ભાઈ તમે ખાસ આવીને આ બધી વસ્તુ ટ્રાય કરજો. બીજું તમને કહી દઉં કે આ જગ્યાએ તમારે એક મુખીથી લઈને એકવીસ મુખી સુધીના રુદ્રાક્ષ બધા મળી જાય.
બધા મળી જશે હાજર સ્ટોકમાં.
મારી પાસે આ કેટલા રૂપિયાનો ભાઈ?
છ લાખ રૂપિયાથી દોઢ લાખ રૂપિયા સુધીની કિંમતની હાજર સ્ટોકમાં મળી જશે.
જો આ
એકથી ચૌદ મુખીની માળા છે, સિદ્ધ માળા, એક હજાર આઠ.
એક હજાર આઠ. પછી આ બધાના કહેતા જ જાઓ નામ શું શું છે આપણી પાસે.
આપણી પાસે એકથી ચૌદ મુખીની સિદ્ધ માળા છે.
હમ
એકથી ચૌદ મુખીની સિદ્ધ માળા સિલ્વરમાં બનેલી છે. લક્ષ્મી કવચ છે, જે સરસ્વતી કવચ, લક્ષ્મી કવચ, હેલ્થ કવચ વગેરે વગેરે આપણી પાસે દરેક પ્રકારના કવચ મળી જશે. વિદ્યાર્થીઓ માટે લક્ષ્મી કવચ છે ને, આ લક્ષ્મી કવચ સો ટકા આને ધારણ કરો એટલે તમારા લક્ષ્મી આવવાના દરેક માર્ગો ખુલી જાય છે.
રૂપિયા આવે એવું કયું કવચ છે? એટલે એનાથી રૂપિયા આવે?
પછી આપણી પાસે હેલ્થ કવચ છે. હેલ્થને રિલેટેડ કોઈ પણ પ્રકારનો ઇસ્યુ હોય તો આને ધારણ કરવાથી હેલ્થ તમારી બહુ સારી થઈ શકે છે. પછી સરસ્વતી કવચ છે, સ્ટુડન્ટોને સૌથી સારામાં સારું પરિણામ આપે છે. બાકી આપણી પાસે ક્રિસ્ટલની પણ સરસ વેરાયટી આઇટમો છે. એની અંદર રાશિ પ્રમાણેના રુદ્રાક્ષ છે, રાશિ પ્રમાણેની સ્ફટિકની આઇટમો છે, રાશિ પ્રમાણેના તમારા આવા આવા સિમ્બોલ્સના ચક્રો છે.
ભાઈ આ વર્ષમાં જો કદાચ સૌથી વધારે મારા ખ્યાલ મુજબ જો વેચાણું હોય તો આ પૈસા આવવાનો પથ્થર
પૈસા આવવાનો પથ્થર, મની મેગ્નેટ.
મની મેગ્નેટ છે. આ રાખવાથી ઘણા બધા લોકો પાસે રૂપિયા આવ્યા છે. તો આના સિવાય કઈ કઈ વસ્તુ યુનિક વસ્તુ છે આપણી પાસે એ કહો મને.
પછી આપણી પાસે યુનિક વસ્તુઓની અંદર એકથી એકવીસ મુખીના રુદ્રાક્ષ છે, આઈજીએલ સર્ટિફિકેટવાળા, બિલકુલ નેચરલ અને ઓરિજિનલ નેપાળી.
આ બાજોટ શેનું છે ભાઈ?
આ બાજોટ સિદ્ધ બાજોટ છે, એની અંદર નવરત્નો લાગેલા છે, ગોમતી ચક્ર, કોડી વગેરે અનેક પ્રકારની સિદ્ધ વસ્તુઓ એની અંદર લાગેલી છે.
બરાબર. હમ હમ
આના ઉપર કોઈ પણ યંત્ર અથવા ભગવાન બેસાડીને એની પૂજા કરીએ તો એનું ફળ ત્વરિત પ્રાપ્ત થાય છે.
વાહ. પછી આ શેના માટેનું હોય છે ભાઈ? આ કાચ છે કે પછી પ્લાસ્ટિક છે?
ના, આ રિયલ પથ્થર છે, ક્રિસ્ટલના પથ્થર છે. ક્રિસ્ટલના પથ્થરોના યુનિક શ્રીયંત્ર છે.
તો આનો મતલબ શું? આ શું કેમ રાખવાનું આપણે?
શ્રીયંત્ર આપણે ઘરમાં રાખીએ છીએ તો એનાથી સારી લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. વાસ્તુ દોષ હોય તો વાસ્તુ દોષનું પણ નિવારણ થાય છે.
એટલે આ પ્લાસ્ટિક છે પથ્થર છે? હું એમ કહું છું પથ્થર છે.
પથ્થર છે સર, આ નેચરલ પથ્થર છે.